Zen Opus પ્રસ્તુત કરે છે ડોક્ટર નિમિત્ત ઓઝાની તદ્દન નવી નવલકથા સટોરી, ઉદાસીથી ઉદ્ધાર સુધીની કથા, આત્મખોજ, જે જીવવાનો ઉદ્દેશ સ્પષ્ટ કરી જીવનને સાર્થક બનાવે. આ આત્મજ્ઞાનને ઝેન બુદ્ધિઝમમાં સટોરી કહેવાય છે. દરેકને જીવનના કોઈ તબક્કે વ્યક્તિગત બુદ્ધની જરૂર પડતી હોય છે, જે આપણને વિષાદની પીડામાંથી ઉગારી કરાવે આત્મબોધ. આપણી સમજણ અને ચેતનાનો વિસ્તાર કરી કલ્યાણ માર્ગે લઈ જતી કથા એટલે સટોરી. સટોરી. લોકપ્રિય વક્તા અને લેખક ડોક્ટર નિમિત્ત ઓઝાની પ્રભાવક શૈલીમાં લખાયેલી આ કથા ક્યારેક મોઢા પર સ્મિત અને ક્યારેક આંખોમાં આંસુ લાવી વાચકને આત્મબોધ કરાવતી જાય છે. Satori nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.